નમસ્કાર મિત્રો, હું JAYESH Prajapati Gurukrupa Academy YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર દ્વિચલ સુરેખ સમીકરણની અંદર જે MOST IMP રીત છે, લોપની રીત, એના વિશે માહિતી મેળવી. હવે મિત્રો, આપણે એ જ રકમ સાથે આદેશની રીતે કઈ રીતે આપણે જવાબ મેળવી શકીએ એ આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો અને જો વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા જેવા બીજા તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. બરાબર છે મિત્રો, આ જે આપણે વિડીયો સિરીઝ ચલાવી રહ્યા છીએ એ તમારી પ્રથમ પરીક્ષા માટે જે MOST IMP ક્વેશ્ચન છે અથવા જે મેથડો છે એના માટેની છે. તો તમને જે આ FIRST EXAM આવવાની છે એમાં તમને આ ખૂબ જ મદદરૂપ થઈ રહેશે. તો મિત્રો, આ જે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો જે પહેલો એક્ઝામ્પલ છે એની આપ આ જ રકમ લઈ અને આપણે લોપની રીત કરી હતી. હવે આ જ રકમથી હવે આજે આપણે આદેશની રીતે જવાબ મેળવીશું અને કાલે આપણે આ જ રકમથી ચોકડી ગુણાકારની રીતે પણ જવાબ મેળવીશું. તો મિત્રો, અહીંયા આપણને રકમ આપેલી છે એક્સ વત્તા વાય બરાબર ચૌદ અને એક્સ ઓછા વાય બરાબર ચાર. આને મિત્રો આપણે કહી દઈએ સમીકરણ નંબર એક અને આને આપણે કહી દઈએ સમીકરણ નંબર બે. હવે મિત્રો, આદેશની રીતની અંદર શું હોય છે? તો કોઈ પણ એક સમીકરણમાંથી મિત્રો આપણે એક્સ કાં તો વાયની કિંમત મેળવવાની હોય છે અને બીજા સમીકરણની અંદર મૂકવાની હોય છે. એક્ઝામ્પલ તરીકે મિત્રો, જો તમે સમીકરણ બેમાંથી એક્સ કે વાયની કિંમત મેળવો તો તમારે એની કિંમત સમીકરણ એકમાં મૂકવી પડે અને જો તમે એકમાંથી સમીકરણની કિંમત મેળવશો એક્સ કે વાયની તો એ તમારે સમીકરણ બેની અંદર મૂકવી પડશે. તમે સમીકરણ બેમાંથી જ કિંમત મેળવો અને એની વેલ્યુ પણ જો સમીકરણમાં બેમાં જ મૂકશો મૂકશો તો એ તમને મિત્રો જવાબ મળશે નહીં. તો મિત્રો, કોઈ પણ એક સમીકરણ આપણે લઈ લેવું જોઈએ. હવે મિત્રો, તમારી સરળતા રહે એ માટે મારું તમને એક નિવેદન છે કે તમારે મોટા ભાગે જે માઇનસ હોય રકમ એ સંખ્યા જ એ સંખ્યા તમારે પહેલાં લેવી. શા માટે કહું છું? કારણ કે જે માઇનસ સંખ્યાવાળું સમીકરણ તમે ચૂઝ કરશો તો એ માઇનસવાળું જે પદ છે એ આ બાજુ આવીને શું થઈ જશે? પ્લસ થઈ જશે. જેથી મિત્રો તમારી જે ગણતરી છે, બરાબર, મોટા ભાગના બાળકોને માઇનસ પ્લસની અંદર અમુક વાર ભૂલ પડી જતી હોય છે, તો એ તમારી જે ગણતરી છે મિત્રો એ એકદમ સરળ બની જતી હોય છે. તો મિત્રો આપણે શું લેશું? સમીકરણ બેને લેશું. તો સમીકરણ બે આપણે અહીંયા ફરીથી લખી દઈએ, એક્સ ઓછા વાય બરાબર ચાર. હવે મિત્રો આમાંથી આપણે એક્સની કિંમત મેળવવી છે, શું કરીશું? તો આ માઇનસ વાયને આપણે જમણી બાજુ લઈ જઈશું. તો અહીંયા એક્સનું એક્સ બરાબર આ ચારના ચાર. હવે આ માઇનસ વાય બરાબરની જમણી બાજુ આવી ગયું તો શું થઈ જશે? પ્લસ. તો મિત્રો આ આપણને એક્સની એક કિંમત મળી ગઈ, બરાબર છે. હવે મિત્રો જે આ કિંમત છે કે એક્સ બરાબર ચાર વત્તા વાય, આ કિંમત આપણે કયા સમીકરણમાંથી મેળવી મિત્રો? તો કે બીજા સમીકરણમાંથી મેળવી. તો હવે આપણી જે કિંમત છે કયા સમીકરણમાં મૂકવી પડશે? તો મિત્રો પહેલા સમીકરણની અંદર કિંમત મૂકવી પડશે. તો એક્સ બરાબર ચાર વત્તા વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા. ચાલો, તો હવે આ કિંમત મિત્રો આપણે સમીકરણ એકની અંદર મૂકી દઈએ. તો આ એક્સની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? ચાર વત્તા વાય. તો પહેલાં એક્સની જગ્યાએ આપણે શું મૂકીશું? ચાર વત્તા વાય વત્તા, એ વત્તા છે તો એ વત્તા, પછી શું છે? વાય છે, તો વાયની જગ્યાએ વાય, બરાબરની જગ્યાએ બરાબર, અહીંયા ચૌદ છે તો ચૌદની જગ્યાએ ચૌદ. માટે મિત્રો હવે તમે જોશો કે આ ચાર એ પ્લસ છે તો આ બાજુ જશે શું થઈ જશે? માઇનસ થઈ જશે. અને વાય વત્તા વાય એટલે શું થઈ જશે? ટુ વાય થઈ જશે. અહીંયા ચૌદ અને આ પ્લસ છે આ બાજુ જશે તો માઇનસ ચાર. હવે મિત્રો આ ટુ વાયના ટુ વાય રહેશે, ચૌદમાંથી ચાર જશે કેટલા વધશે? દસ. બરાબર, ચૌદમાંથી ચાર જાય તો દસ. હવે મિત્રો આ ટુ અને વાય વચ્ચે કેવો સંબંધ છે? તો કે ગુણાકારનો સંબંધ છે. માટે આ બાજુ એટલે કે જમણી બાજુ જશે તો કેવો સંબંધ થઈ જશે? ભાગાકારનો. દસ ભાગ્યા બે તો બે પંચાને દસ. માટે મિત્રો વાય બરાબર તમારો જવાબ તમને મળી જશે. આપણે અહીંયા લખીએ તો વાય બરાબર તમારો જવાબ મળશે પાંચ. બરાબર. ચાલો, એક તો આપણને મળી ગયું વાય બરાબર પાંચ કિંમત. હવે શું કરવાનું છે? હવે જે તમને આ કિંમત મળી એ તમે આ જે એક્સની જે કિંમત લાવ્યા હતા એની અંદર તમે જો વાયની કિંમત મૂકી દેશો તો આરામથી તમને એક્સની કિંમત મળી જશે. હવે આપણે અહીંયા લખીએ કે વાય બરાબર પાંચની કિંમત શેમાં મૂકવાની છે? આની અંદર એક્સ બરાબર ચાર વત્તા વાયમાં મૂકતા. બરાબર. ચાલો, તો હવે આપણે આની અંદર કિંમત મૂકી દઈએ. તો એક્સની જગ્યાએ એક્સ જ મૂકીશું. બરાબર. ચાલો, બરાબરની જગ્યાએ બરાબર, ચારની જગ્યાએ તો ચાર છે, વત્તાની જગ્યાએ વત્તા. હવે વાયની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? વાય બરાબર પાંચ, તો અહીંયા કેટલા મૂકી દઈશું? પાંચ. માટે મિત્રો એક્સ બરાબર ચાર વત્તા પાંચ એટલે કેટલા થશે? નવ. બરાબર. તો અહીંયા તમારો મિત્રો જવાબ મળી ગયો છે. તો અહીંયા તમે એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ. તમને ખબર હોય મિત્રો તો આપણે જે લોપની રીત હતી એમાં પણ એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ આવ્યો હતો, અને આદેશની રીતે પણ એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ કિંમત મળી ચૂકી છે. એટલે કહેવાનો મતલબ એટલો છે મિત્રો કે તમે કોઈ પણ રીતે એક્ઝામ્પલ ગણશો તો જવાબ તમારો કેવો રહેશે? સેમ જ આવશે. જો મિત્રો તમારો જવાબ બદલાય છે તો સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક તમારે ભૂલ પડી રહી છે. બરાબર. તો મિત્રો આ એક્ઝામ્પલ વ્યવસ્થિત લખી અને તૈયાર કરી દેજો, અને મારા વિડીયો ગમતા હોય તો લાઇક અવશ્યથી કરજો, બીજા મિત્રોને શેર પણ કરજો. તો ચાલો મિત્રો આવા જ બીજા વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.